હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ Halo Kathiawad માં. તો આપણે નવા બ્લોકની શરૂઆત કરીએ. તમે જોઈ શકો છો અત્યારે મેથી જે એક સમયે આપણને જોવી પણ નહોતી ગમતી, એ અત્યારે જો કેટલી ફૂલે ફાલે થઈ છે. કેમ ટાઢનું જેવું ગુલાબી ઠંડીનું વાતાવરણ આવ્યું પાંચ સાત દિવસથી, અને ઉરિયાનો છંટકાવ પછી જે બે વાર દવાનો ડોઝ માર્યા પછી જે વાત આ મેથીમાં એકદમ પુષ્કળ પ્રમાણમાં ફૂલ અને એકદમ મેથી મેથી એકદમ નિરોગી અને સરસ થઈ શકે છે. જેની જેની જીવાત હતી જે દવાનો છંટકાવ પછી એકદમ જીવાત ઉડી ગઈ અને મેથીનો ગ્રોથ સરસ મળ્યો વધવા. તમે જુઓ, આજે પણ એક દવાનો છંટકાવ કર્યો તો અમે ફૂલ ફળ માટે. તો તમે જુઓ અત્યારે એકદમ કેટલા ફૂલ દેખાઈ રહ્યા છે મેથીની અંદર. તમે જુઓ મેથી અંદર દેખાય તે અંદર ફૂલ છે. જુઓ તમે કેટલા ફૂલ છે. અને અમુકમાં તો ક્યાંક ક્યાંક સિંગો પણ આવી ચૂકી છે. એક સમય એવું લાગતું હતું કે મેથીની આ જુઓ તમે સિંગો અત્યારે દેખાય. અત્યારે પાણીનું કામ ચાલુ છે. આ અમારા ધોરિયા તમે જુઓ. અને અત્યારે જો મેથીમાં પાણી અત્યારે ચોપટ આવી રહ્યું છે. મેથીમાં પાણી જે દોરિયા દ્વારા બહાર નીકળી જશે, તમે જોઈ શકો છો. આ ધોરિયા ચડી ગયું પાણી. તમે અત્યારે જોઈ શકો છો કે જે પાણી અત્યારે મેથીમાં આવી રહ્યું છે ડાયરેક્ટ ક્યારામાંથી અમે લીધેલું છે આમાં. તમે જુઓ, આ મેથીની અંદર પાણી જે અમે અત્યારે ઉરિયા પાતા જઈએ છીએ મેથીમાં. અને મેથી તમે જુઓ અત્યારે કેટલા પુષ્કળ પ્રમાણમાં કેટલી વધી ગઈ. જે એક સમયે આજથી પંદરથી વીસ દિવસ પહેલાં જોઈ નહોતી ગમતી, અત્યારે એકદમ ઘાટી અને સુંદર થઈ ગઈ છે. કે જેમાં અમે મહેનત પણ પુષ્કળ કરી. બે વાર યુરિયાનો ડોઝ પછી ત્રીજો ડોઝ અત્યારે ચાલુ છે. અને ચાર ફેરું છંટકાવ દવાનો કર્યો. એમ કે મેથીમાં દવા ના જોઈએ તે ખોટી વાત છે, મેથીમાં પણ દવા જોઈએ તો જ મેથીનો ગ્રોથ. તમે પાણી જોઈ શકો અત્યારે કેટલું જઈ રહ્યું છે. અને આજે તે હોય તુવેર જે અમે તોરિયાની અંદર વાવેલી છે, જે સતત પાણી પીતી રહે. સતત તુવેરમાં પણ અત્યારે રોગ દેખાઈ રહ્યો છે. તમે જુઓ આ નીમ ઉરિયા જે પાણીની ટાંકી સાથે પાવામાં આવે છે. જે આ રીતે ઓગાળી અને ઉરિયા આ રીતે નાખવામાં આવે.
જો તમે દોસ્તો, અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરો કે જેથી તમને ખેતીલાયક વિડીયો મળતા રહે. એની અંદર પાણી નાખીને ઓગળે, એની જાતે ઓગળી જશે ઉરિયા. આખી કુંડી ભરી દીધી. તમે જોઈ શકો છો, ઉરિયાનું મેથીમાં પિત્ત દ્વારા દેવામાં આવી રહ્યું છે અત્યારે. આ મેથી, આ તુર, આ લહણ જે આપણે એક લગભગમાં વાવેતર કરેલું, આ લહણ તમે જોઈ શકો અત્યારે કેવડું કેવડું થઈ ચૂક્યું છે. આની અંદર હવે ગોળી દેવામાં આવ્યું છે લહણને, એમાં રાખનો છંટકાવ કરવામાં આવે છે. એના કારણે રાખ નાખી દીધો, અમને ખ્યાલ નથી, પણ લોકો કહે છે રાખ નાખવાથી લહણ સારું થાય છે. તો આપણે ટૂંક સમયમાં રાખનો છંટકાવ કરીશું, કેમ કે લહણ ગોળાઈ ચૂક્યું છે હવે. તમે જોઈ શકો આ લહણ. અને આ કેરામાં રીંગણી વાવેલી છે નાની હુની. આ તમે જુઓ, આ મેથી ખેતરમાં એકદમ પરફેક્ટ મોટી મોટી ધીમે ધીમે મસ્ત થઈ રહી છે. શાળાનું એકદમ ગુલાબી ઠંડી આવી ચૂકી છે તે તમે જુઓ. આમાં પિત્ત પણ ચાલુ છે મેથીની અંદર, અને અત્યારે આ ચણાની અંદર પણ પિત્ત આપણે ચાલુ છે, બંને મોટર ચાલુ છે. અને જુઓ તમે આ લસણ તમે અને આ ધાણા, આ રીંગણીના છોડવા જે અમે ક્યાંક ક્યાંક વાવેલા છે. જુઓ તમે, શાળામાં રીંગણા સારા થાય એમ કે જુઓ. તો દોસ્તો, હવે અમારે આ ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબર કરો, જેથી તમને આવા ખેતીલાયક વિડીયો મળતા રહે. ફરી આપણે મળીશું નવા બ્લોગ સાથે. આવજો.